જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, જય ભારત. ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકાના તમામ ગામોમાં મનરેગા શાખામાં છેલ્લા પાંચ વર્ષમાં મટીરિયલ્સના કામોમાં બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, જેવા કે ચેકડેમ, નહેર, મોટી metal road, R C C cattle shed, સંરક્ષણ દિવાલ, કૂવા તથા તમામ મટીરિયલ્સના કામોમાં શ્રી રાજ કન્સ્ટ્રક્શન પીપોરા, રાજ કન્સ્ટ્રક્ટ, રાજ ટ્રસ્ટ અને જે એન્ટરપ્રાઇઝ એજન્સીઓ દ્વારા ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલ છે અને સ્થળ પર કોઈ પણ પ્રકારનું કામ કરેલ નથી, ખોટા ખોટા બિલો પાસ કરી લીધેલ છે. તે સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તમામ ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકાના તમામ ગામોમાં મટીરિયલ્સના કામોની તપાસ કરવામાં આવે છે અને જવાબદાર તમામ અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તમામ એજન્સી એજન્સીઓના માલિક પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમાં પંદર દિવસમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો આમ આદમી પાર્ટી દ્વારા તમામ ગામોમાં મીડિયા પત્રકાર સાથે રાખીને સ્થળની તપાસ કરવામાં આવશે, તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. જેમાં દાહોદ જિલ્લાના પ્રમુખ રાકેશભાઈ બારૈયા રાકેશભાઈ બારિયા, દાહોદ જિલ્લાના યુવા મોરચા પ્રમુખ કૃષ્ણા ચારેલ, લીમખેડા તાલુકા પ્રમુખ સચિન રાવત, આશીષભાઈ ડામોર, મહેન્દ્રભાઈ માવી, સામાજિક કાર્યકર્તા નિલેશભાઈ ટીપુ ચારેલ હાજર રહ્યા. તો મિત્રો, સમાચારમાં આટલું જ. પછી આગળ બીજો વિડીયોમાં મળશું. જય જોહાર, જય આદિવાસી.